Amreli ની હજુ એક દીકરીને ન્યાય નથી મળ્યો ત્યાં બે દીકરી ન્યાય માટે મેદાનમાં આવી છે. ન્યાય માટે ભીખ માંગી રહી છે કે અમને ક્યારે ન્યાય મળશે. હજુ એક દીકરીનો જે આ મામલો છે તે શાંત નથી થયો ત્યાં બીજી બે દીકરીઓ સાથે એવું કૃત્ય થયું છે કે જે આપણને બધાને શરમમાં મૂકે છે. એક લંપટ શિક્ષક સામે આવ્યો. આ લંપટ શિક્ષકે બે દીકરીઓ સાથે દુષ્કર્મ છેલ્લા આઠ દિવસથી કરતો આવ્યો છે અને સાથે સાથે જ્યારે એ દુષ્કર્મી છે અને જ્યારે એમણે પોતાના જે દીકરીઓના માતા પિતા છે તેમણે એમને રંગે હાથ પકડ્યો. હવે સવાલ એ છે કે ક્યારે આમની સામે કાર્યવાહી થશે? જ્યારે સવાલ કરવામાં આવે છે ત્યારે આંકડો છે તે ગણાવવામાં આવે છે કે આટલા લોકોને મેં ફાંસીની સજા અપાવી છે, આજીવન કેદની સજા અપાવી છે. આ દીકરીને ક્યારે ન્યાય, તેમની વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગઈકાલે સાંજે જે આ લંપટ શિક્ષક છે તેમની સામે ફરિયાદ તો નોંધવામાં આવી છે. છેલ્લા આઠ દિવસથી ધોરણ ચારમાં જે બે દીકરીઓ ભણી રહી છે તેમની સાથે દુષ્કર્મ ગુજારતો હતો આ નરાધમ. હવે એમને જ લઈને જે Jenny Thummar છે તે પણ આકરા પાણીએ આવ્યા છે. તેમણે પણ ફેસબુકમાં પોસ્ટ કરી છે અને સવાલ સીધા જ ભાજપ સરકાર ઉપર અને પોલીસ ઉપર કર્યા છે. Amreli માં ફરી એક વખત ભોગ બનેલ દીકરીના પરિવાર સાથે વાત કર્યા પછી પગ નીચેથી જમીન સરકી જાય એવું આ ઘટનાનું વર્ણન પરિવારે કર્યું છે. આવા પ્રકરણમાં સરકારનું ભાજપ સાથે જોડાયેલ આરોપી પ્રત્યેનું કૂણું વલણ ધિક્કારપાત્ર છે. હવે Amreli માં આ નરાધમનો વરઘોડો કે પ્રેસ કોન્ફરન્સ એસપી દ્વારા કેટલા સમયમાં થાય છે એ હવે રાહ છે. પ્રજા માટે કાયદો અને વ્યવસ્થા સાચવવાનું કામ હવે સરકારના હાથની વાત રહી નથી, સ્વીકારી લો. પોલીસની કામગીરી હેલ્મેટ, દારૂ, જમીન અને રેતીના હપ્તાઓ ઉઘરાવી નેતાઓને ખુશ કરવા સુધી સીમિત થતી જઈ રહી છે. આ પણ એક શરમજનક વાત છે તેવા પણ એમણે અહીંયા મેણા માર્યા છે. amreli ભાજપના ચૂંટાયેલા નેતાઓના ન્યાય માટેના નિવેદનની આશા રાખીએ છીએ કે જે પાયલને ન્યાય નથી મળ્યો એ કદાચ આ બે દીકરીઓને અવશ્ય ન્યાય મળશે તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી છે. આબ ફાટ્યું ને થીંગડા ક્યાં, કોણ, કેવી રીતે મારશે? રોજ એક પછી ગંભીર ઘટનાઓ બનતી જાય છે. સવાલ ઉઠાવ્યા છે જે તમે જોઈ રહ્યા છો કે જે આ નરાધમ શિક્ષક છે, જે એમણે છેલ્લા આઠ દિવસથી ધોરણ ચારમાં જે બે દીકરીઓ ભણી રહી હતી એમની સાથે દુષ્કર્મ આચરતો હતો અને એ પણ દારૂ પીને, દીકરીઓને પણ અહીંયા દારૂ પીવડાવવામાં આવ્યો છે તે પણ એક સત્ય બહાર આવ્યું છે. કારણ કે જે દીકરીઓ સાથે આ ઘટના બની છે એ દીકરીઓએ ઘરે જઈને પોતાના માતા પિતાને પોતાની આપવીતી જણાવી છે કે અમારી સાથે શું થયું હતું, કેટલા દિવસથી આ નરાધમ છે અમારી સાથે કેવું કૃત્ય કરતો હતો તે પણ અહીંયા સવાલ સામે આવ્યો છે. અને સવાલ અહીંયા એ થઈ રહ્યા છે કે જો આ શિક્ષક અત્યાર સુધી પોતાની શાળાની અંદર દારૂ પીને આવતો હશે તો કેમ એમની સામે કોઈ કાર્યવાહી નથી થઈ? કારણ કે છેલ્લા આઠ દિવસની જો વાત કરીએ તો અવારનવાર આ બે દીકરીઓ સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ભાંડો તો ત્યારે ફૂટ્યો જ્યારે બપોરનો સમય હતો, આ વ્યક્તિએ દુષ્કર્મ કરવા જઈ રહ્યો હતો, એ જ સમયે માતા પિતાને ખબર પડી અને માતા પિતા છે તે શાળામાં ગયા અને અચાનક આ બધું સામે આવ્યું. દીકરીઓ રડતી રડતી બહાર આવી, બધી આપવીતી જણાવી કે છેલ્લા આઠ દિવસથી અમારી સાથે શું થઈ રહ્યું છે, આ પોતે વ્યક્તિ દારૂ પીવે છે, અમને પણ પીવડાવવામાં આવ્યો છે. અને જ્યારે સત્ય બહાર આવ્યું છે ત્યારે હવે સવાલ એ થઈ રહ્યા છે કે ન્યાયની આશા સાથે બેઠેલા એ નેતાઓ ક્યારે બોલશે, ક્યારે પોલીસની સામે સવાલ કરશે કે તમે કાર્યવાહી કરશો? કારણ કે જેનીબેન ઠુમરે પણ અત્યારે સવાલ કરી દીધો છે કે ક્યારે ન્યાય મળશે? એક દીકરીને તો તમે ન્યાય નથી અપાવ્યો, પણ હવે આ કૃત્ય બન્યું છે, દુષ્કર્મની ઘટના બની છે, તો તમે ક્યારે એમને ન્યાય અપાવશો? ક્યારે પ્રેસ કોન્ફરન્સ થશે? ક્યારે આ બધું જ થશે? જે વ્યક્તિ કહે છે કે અમે ન્યાય અપાવીશું, પણ ક્યારે? હવે આ બે દીકરીઓ છે એ પણ હવે પાયલની હરોળમાં છે ન્યાય માટે કે amreli ની જનતા અમને ન્યાય અપાવશે, કારણ કે પોલીસ ક્યારે બોલશે તો ખબર નથી આ ઘટના વિશે. હવે જગ જાહેર થઈ ગયું છે જ્યાં લંપટ શિક્ષક છે તેમને લઈને પણ કે જે રીતે કૃત્ય આચરતો આવ્યો છે. અને આપણા વિધાનસભાના ગૃહમાં આપણે આંકડા બતાવીએ છીએ કે આટલા લોકોને અમે આજીવન કેદની સજા ફટકારી છે. એક આંકડો સામે આવ્યો છે કે એક સાથે સાત આરોપી છે. amreli, રાજકોટ, વડોદરાની અંદર જે ઘટના બની છે એમની અંદર અમે આટલા લોકોને આજીવન કેદની સજા સંભળાવી છે. પણ આજીવન કેદની સજાની સાથે તમે એ પણ ગણાવો છો કે આટલા દિવસમાં ચાર્જશીટ દાખલ કરી છે, પણ એવો તો તમે કાયદો લઈ આવો કે જે વ્યક્તિને તમારે ચાર્જ દાખલ કરવાની જરૂર જ ન પડે. જવાબ આપી દો. હવે અત્યારે ત્યાંના એસપી છે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ બધું બોલશે, ક્યારે આખો મામલો સામે આવશે, શું થશે. હવે કાર્યવાહી કરવાની છે. દીકરીઓ બોલે છે કે અમારી સાથે આ થયું છે, તો પછી કાર્યવાહી કેમ નહીં, શેની રાહ જોવાઈ રહી છે? એટલે સવાલ અહીંયા એ છે કે હવે કોણ થીંગડું મારવા માટે સામે આવશે? કારણ કે અહીંયા સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે ભાજપ સાથેનું કૂણું વલણ અહીંયા ધિક્કાર પાત્ર છે કે આરોપીના ક્યાંક ભાજપ સાથે છેડા આમતા હશે એટલે કાર્યવાહી હજુ સુધી નથી થઈ. ગઈકાલે સાંજે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પણ હજુ સુધી એ કાર્યવાહી કેમ નહીં કે આ દીકરીઓને ન્યાય મળશે? કે હજુ પણ હજી આ બે નાની નાની દીકરીઓ છે એમને પાયલની જેમ ક્યાંક લાંબી રાહ જોવી પડશે કે કદાચ ન્યાય મળશે કે નહીં મળે, કે હજુ સુધી આવી ઘટનાઓ સામે આવતી રહેશે? એ પણ નથી ખબર કે પાયલની જેમ હજુ કેટલી દીકરીઓ એવી છે કે જે ન્યાય માટે આશા રાખીને પોલીસ પાસે બેઠી છે, ભાજપ પાસે, સત્તા પક્ષ પાસે આશા રાખીને બેઠી છે કે અમને ન્યાય મળશે. હવે એ જોવાનું છે કે જે આ ઘટના સામે આવી છે, આ લંપટ શિક્ષકની સામે શું કાર્યવાહી થાય છે, શું નવા ખુલાસા થાય છે. કારણ કે માતા પિતા સાથે જે વ્યક્તિએ વાત કરી છે એમણે એવું કહ્યું છે કે માતા પિતા સાથે વાત કર્યા પછી મારા પગ નીચેથી પણ જમીન સરકી ગઈ છે. તો તમે પણ વિચારી લેજો કે આ લંપટ જ્યાં નરાધમ શિક્ષક છે તેમણે બાળકીઓ સાથે શું કર્યું હશે. અમારા અહેવાલને લઈને અને આ નરાધમને કેવી સજા થવી જોઈએ તેમને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.